ગુજરાતમાં યુપીવાળી કેમ શરૂ થઈ? દાદાનું બુલડોઝર કેટલું અસરકારક? શું પાવર દર્શાવવાનું માધ્યમ છે બુલડોઝર નીતિ? સુરતના સૈયદપુરામાં રવિવારના રોજ ગણેશ પંડાલમાં પથ્થરમારો થયો. પથ્થરમારાની ઘટના ઘટતાની સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે સૂરજની પહેલી કિરણ સવારે ઉગશે તે પહેલા તમામ આરોપી છે તેને ઝડપી લેવામાં આવશે અને તેવું જ થયું. સુરત પોલીસ દ્વારા તમામ આરોપી છે તેને ઝડપી લેવાયા અને સાથે સાથે બરાબરની સરભરા પણ કરવામાં આવી. આ ઉપરાંત સુરત પોલીસ દ્વારા એક ટીમ બનાવાઈ અને આખી સ્થિતિ પણ કાબૂમાં કરી. સાથે સાથે વાહનો પર પથરાવ, તોડફોડની ઘટનામાં વપરાયેલા લોકોના ગેરકાયદે બાંધકામ પર ટોપ ગિયરમાં બુલડોઝર ચલાવાયું. સંવેદનશીલ એવા સૈયદપુરાના ગીચ વિસ્તારમાં ગેરકાયદે ઊભા કરાયેલા પતરાના શેડને બુલડોઝરથી તોડી પડાયા. પોલીસ અને પાલિકાને સાથે રાખીને આ ગેરકાયદે દબાણોને દૂર કરવાની બુલડોઝરની કામગીરી કરવામાં આવી. જો કે આ કોઈ પહેલીવાર નથી કે ગુજરાતમાં દાદાનું બુલડોઝર ચાલ્યું હોય. અગાઉ પણ દાદાનું બુલડોઝર રોકેટ ગતિએ ચાલી જ ચૂક્યું છે. પરંતુ સવાલ એ છે કે શા માટે? તો ખૂબ જ સ્પષ્ટ છે કે સરકાર આ બુલડોઝર નીતિથી સ્પષ્ટ સંદેશ આપવા માંગે છે અને લોકોમાં એ વિશ્વાસ કાયમ કરવા માંગે છે કે જો સરકારની ધ્યાનમાં આવા કોઈ અસામાજિક કે ગુના તત્વો ધ્યાનમાં આવ્યા તો તેની ખેર નથી. આવા લફંગા અને ગુનાહિત લોકોને ઠેકાણે લગાવવા માટે સરકાર તેની કર્મકુંડળી કાઢીને આ રીતે તેને નેસ્તનાબૂદ કરી શકે છે. માટે ગુનેગારોએ આ બુલડોઝર નીતિથી સચેત થઈ જવાની જરૂર છે. સાથે જો આવા તત્વો પોલીસ અને સરકારની રડાર પર આવ્યા તો યાદ રાખે કે તેમણે જેટલા પણ ગુના કર્યા છે તે ગુનાઓને શોધીને તેના વિરુદ્ધ કાર્યવાહી કરાશે અને બુલડોઝર પણ તેજ ગતિએ ફરશે. આ ઉપરાંત સરકાર આવા ગુનાહિત માનસિકતાવાળા લોકોમાં એક ભય ઊભો કરવા પણ માંગે છે, જેથી તે કોઈ પણ ગુનો કરતા પહેલા 100 વાર વિચારે. કારણ કે આ બુલડોઝર નીતિથી ન માત્ર એ વ્યક્તિ પરંતુ તેના આખા પરિવારને ભોગવવાનું આવશે. માટે મેસેજ સ્પષ્ટ છે સરકારનો કે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો. આમ તો શરૂઆત યુપીની યોગી સરકારે બુલડોઝર ચલાવીને કરી હતી અને યુપી સરકારે ત્યારે ગેરકાયદે દબાણોને દૂર કરવા માટે અને સાથે સાથે માફિયા અને ડોન છે તેના દ્વારા જે ગેરકાયદેસર ઠેકાણાઓ ઊભા કરવામાં આવ્યા હતા તેના પર આ બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું.
યુપી બાદ મધ્યપ્રદેશ સહિત અન્ય રાજ્યો છે ત્યાં પણ આ જ પ્રકારની બુલડોઝરની નીતિ છે તે શરૂ કરવામાં આવી હતી અને તેના બાદ ગુજરાતમાં પણ બુલડોઝરની નીતિ છેલ્લા 2 વર્ષથી જોવા મળતી રહી છે. આપને જણાવીએ કે ગુજરાતમાં છેલ્લા 2 વર્ષમાં ક્યાં ક્યાં ક્યારે ક્યારે દાદાનું બુલડોઝર છે તે રોકેટ ગતિએ ફર્યું છે. દ્વારકામાં સતત 5 દિવસથી વધુ સમય સુધી ગેરકાયદે દબાણ દૂર કરવા 1 વર્ષ પહેલા બુલડોઝર ચાલ્યું હતું. આ ઉપરાંત junagadh, ગીર સોમનાથમાં સરકારી જમીન પર તંત્ર દ્વારા demolitionની કાર્યવાહી કરતા બુલડોઝર ચલાવાયું હતું. સુરતમાં વોન્ટેડ આરોપી આરીફના ગેરકાયદે બાંધકામ પર પણ 2 વર્ષ પહેલા બુલડોઝર ફેરવાયું હતું. આ ઉપરાંત હાશિમ સિદ્દીકી નામના એક માફિયાનો ખોફ ખતમ કરવા તેના ઠેકાણા પર બુલડોઝર ચલાવાયું હતું. હિંમતનગર, અરવલ્લીમાં 2 વર્ષ પહેલા દબાણો દૂર કરવા બુલડોઝર ચાલ્યું હતું. અમરેલીના ધારીમાં પણ 1 વર્ષ પહેલા મેગા demolition કરાયું હતું, જેમાં બુલડોઝર ચલાવી ગેરકાયદે દબાણ દૂર કરાયા હતા. આણંદના સોજિત્રામાં પાલિકાએ 1.5 વર્ષ પહેલા નાના મોટા દબાણો દૂર કરવા તમામ બંદોબસ્ત વચ્ચે બુલડોઝર ચલાવ્યું હતું અને દબાણ દૂર કરાયા હતા. આ ઉપરાંત વડોદરા, ભાવનગર, અરવલ્લી, કચ્છ, સાબરકાંઠા સહિતના જિલ્લામાં મોટા ભાગે દબાણો દૂર કરવા સમયાંતરે બુલડોઝર ચલાવાયું છે. જોકે બુલડોઝરની આ નીતિને લઈને સવાલ પણ ઉઠતા રહ્યા છે અને હાલમાં જ સુપ્રીમ કોર્ટે પણ દેશભરમાં બુલડોઝરની કાર્યવાહી પર સુનાવણી હાથ ધરી હતી, જેમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો કોઈ વ્યક્તિ માત્ર આરોપી હોય તો સંપત્તિ તોડવાની કાર્યવાહી કેવી રીતે થઈ શકે? જસ્ટિસ વિશ્વનાથન અને BR ગવઈની બેન્ચે કહ્યું કે જો કોઈ દોષિત હોય તો પણ આવી કાર્યવાહી કરી શકાય નહીં. સુપ્રીમ કોર્ટે કહ્યું કે કોઈનો દીકરો આરોપી હોઈ શકે, પણ તેના આધારે તેના બાપનું ઘર તોડી પાડવાનું આ કોઈ યોગ્ય કાર્યવાહી નથી. જેના પર કેન્દ્ર સરકારે જવાબ પણ આપ્યો હતો અને કહ્યું હતું કે કોઈ પણ આરોપીની મિલકત એટલા માટે નથી તોડી પાડવામાં આવી કારણ કે તેણે ગુનો કર્યો. આરોપીઓના ગેરકાયદે કબજા સામે મ્યુનિસિપલ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. બુલડોઝર નીતિ પર શું માનવું છે? દાદાના આ બુલડોઝર ચલાવવા પર આપનું શું મંતવ્ય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.